નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 8ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 8ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 15, maro shabdkosh. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ project pravruti 15, maro shabdkosh. તમે ધોરણ 6થી સંસ્કૃત વિષયનો અભ્યાસ કરો છો. અહીં આપેલ વિગત સામે તેના સંસ્કૃતના નામ લખવાના છે. જેમ કે અનાજની સામે તમે ઘઉં, ચોખા, બાજરી, મકાઈ, ડાંગર ગુજરાતીમાં ન લખતા તેનું સંસ્કૃત નામ લખવાનું છે. આ રીતે અન્ય વિગતની નોંધ કરો. જોઈએ, તમારા ઘર કે ફળિયામાં સંસ્કૃત પરિચયવાળી વ્યક્તિ અથવા તો સંસ્કૃત વિષય સાથે કોલેજમાં અભ્યાસ કરતી વ્યક્તિની મુલાકાત કરો અને સંસ્કૃત વિશે થોડું જાણો અને જરૂરી નોંધ કરો. તો જોઈએ આપણે જરૂરી નોંધ કરી તો કે સંસ્કૃત ભાષા એ વિશ્વની સૌથી પ્રાચીન ભાષાઓમાંથી એક છે. આ ભાષામાં બહુ બધા ધાર્મિક અને તત્વજ્ઞાનિક ગ્રંથો લખાયા છે, જેમ કે વેદ, ઉપનિષદ, મહાભારત, રામાયણ વગેરે. સંસ્કૃત વ્યાકરણને પંચ મહાભાષાઓનો પાયો માનવામાં આવે છે. પાણિનીને સંસ્કૃત વ્યાકરણના મહાન વ્યાકરણાચાર્ય માનવામાં આવે છે. હાલના સમયમાં સંસ્કૃત લખવા માટે મુખ્યત્વે દેવનાગરી લિપિનો ઉપયોગ થાય છે. તો ચરક સંહિતા અને સુશ્રુત સંહિતા જેવી આયુર્વેદિક ગ્રંથો સંસ્કૃતમાં જ લખાયેલી છે. આર્યભટ્ટ, ભાસ્કરાચાર્ય અને બ્રહ્મપુત્રના વિજ્ઞાન અને ગણિતના ગ્રંથો પણ સંસ્કૃતમાં છે. આગળ જોઈએ, તમારા મિત્રના ઘરે સંસ્કૃત શ્લોક પુસ્તિકા અથવા સંસ્કૃત પુસ્તકો છે. રજાના દિવસે મુલાકાત કરી એ પુસ્તક વિશે નોંધ કરો. પુસ્તકનું નામ ભગવદ્ ગીતા, લેખક વેદવ્યાસ. પુસ્તકની વિશેષતાઓ તો કે ભગવદ્ ગીતા એ મહાભારતનો એક ભાગ છે અને હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ ગ્રંથ છે. આ પુસ્તકમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને સંસારના મંત્રો અને જીવનના સિદ્ધાંતો શીખવવામાં આવ્યા છે. પુસ્તકમાં કુલ 18 અધ્યાયો છે અને દરેક અધ્યાયમાં જીવનના વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. પુસ્તકનું નામ પાણિની વ્યાકરણ, લેખક પાણિની. પુસ્તકની વિશેષતાઓ તો કે આ પુસ્તકમાં સંસ્કૃત વ્યાકરણના નિયમો અને પદ્ધતિઓનું વિગતવાર વર્ણન છે. પાણિનીએ સંસ્કૃત વ્યાકરણને અત્યંત વૈજ્ઞાનિક રીતે વિકસાવ્યું છે અને આ પુસ્તક એ વ્યાકરણ શીખવા માટે આધારભૂત છે. ચાલો ત્યાર પછી જોઈએ અનાજ. તો તંડુલ, ગોધું, મકઈ, જવાર, બાજરા. પક્ષી હંસ, ચક્રવાક, બુલબુલ, કાગ, ગરુડ. ફૂલ ચંપક, પદ્મ, રક્તકમલ, કેસર, ચમેલી. પ્રાણી વરાહ, અશ્વ, ગાય, હસ્તી, મૃગ. પોષક અંગવસ્ત્ર, ઉત્તરીય, આવરણ, ઉપાન, ધૌત વસ્ત્ર. સંખ્યા એકઃ, દ્વો, ત્રીણી, ચત્વારી, ચત્વાર. વાર સોમવાસરઃ, મંગલવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ. ઉત્સવ રામનવમી, નવરાત્રિ, પોંગલ, બૈસાખી, ગુડી પાડવા. અંગ શીર્ષમ, કર્ણઃ, પદઃ, નાસિકા, મુખમ. ફળ આમ, સેબ, કેલા, તરબૂચ, પપીતા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 16ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.